સાથે દીક્ષિતાને સીધા જઈશું. સીઆર પાટીલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છો તેમની સાથે.
કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે પર પણ ઘર જનસંપર્ક કરી જનતાના સૂચન એકત્રિત કરવામાં આવશે. ભાજપના વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે તેમજ વિધાનસભા સ્તરે નાની બેઠકો કરી સૂચન અને સુઝાવો એકત્રિત કરાશે, જેમાં વિવિધ સમૂહ જેવા કે સીએ, વકીલ, શિક્ષક, ડૉક્ટર, IT professional, વેપારી, ખેલાડી, પૂર્વ સૈનિક, સહકાર ક્ષેત્રના આગેવાનો, પ્રગતિશીલ ખેડૂતો, વિવિધ વર્ગના સમૂહના લોકો મળી તેમના સૂચનો અને સુઝાવ પણ મેળવવામાં આવશે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એના કરેલા વચનો હર હંમેશ પૂરા કરતા આવે છે. તેનું ઉત્તમ ઉદાહરણ 370ની કલમ છે. રામ મંદિર કે અન્ય અસંખ્ય ઐતિહાસિક નિર્ણયો જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પૂર્ણ કર્યા છે. 2014 અને 2019ના સંકલ્પ પત્રોમાં પણ 95%થી વધુ જે સંકલ્પ પત્રમાં જે પ્રોમિસ કરવામાં આવ્યા હતા, જે વચનો આપવામાં આવ્યા હતા, એ પૂર્ણ કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી કેવી પાર્ટી છે? એકમાત્ર પાર્ટી એવી છે કે જે સંકલ્પ પત્રને ગંભીરતાથી લે છે. ચૂંટણી ઢંઢેરાનો શબ્દ એ કદાચ ફક્ત ઢંઢેરો હતો, પરંતુ સંકલ્પ પત્ર એટલે લોકોને આપેલા વચનો પૂર્ણ કરવા માટેનો એક મજબૂત સંકલ્પ, અને એના જ કારણે લોકોને આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબમાં વિશ્વાસ છે. મોદીની ગેરંટી એટલે મજબૂત ગેરંટી, પથ્થરની લકીર જેવી ગેરંટી, અને એટલે જ લોકો ભારતીય જનતા પાર્ટીના આ ચૂંટણી ઢંઢેરાનો જે શબ્દ પ્રયોગ કરે છે, સંકલ્પ પત્ર, એમાં વિશ્વાસ પણ રાખે છે, એમાં પોતે ઇન્વોલ્વ પણ થાય છે, પોતાના સદસ્યોને પણ મોકલે છે, અને એના દ્વારા ગુજરાતનું, ગુજરાત દ્વારા દેશના વિકાસમાં પોતાનો અહમ એ ફાળો પણ આપતા હોય છે. આપ સૌના માધ્યમથી આખા ગુજરાતના તમામ મતદાતા ભાઈ બહેનોને, કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે આપની પાસે અનુભવનું ભાથું છે, આપને જમીન ઉપરના મુશ્કેલીઓ આપને ખબર છે, સામાન્ય ગરીબ અને મધ્યમના લોકોની પણ મુશ્કેલીઓ આપણા ધ્યાનમાં છે, એનો ઉકેલ પણ આપ સમજો છો. તો આપને સરળ ભાષામાં આ પ્રશ્નો અને લખી શકાય તો એના ઉપાયો પણ સાથે રજૂ કરવા માટે આ મત પેટી, આ જે પેટી, સુઝાવ પેટી જ્યારે તમારા વિસ્તારમાં આવે ત્યારે ત્યાં આપવા માટે આપ અનુકૂળતા કરશો એવી વિનંતી છે. મને વિશ્વાસ છે કે ગુજરાતના ખૂબ મોટી સંખ્યામાં લોકો આમાં આ સુઝાવ પેટીમાં પોતાનો મત આપશે, પોતાનો અભિપ્રાય આપશે અને એના દ્વારા ભારતીય જનતા પાર્ટીના સંકલ્પપત્રમાં એનો સમાવેશ કરવાનો અમે પ્રયત્ન કરીશું. આપ સૌનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
સાહેબ, એક હિન્દીમાં નાનું બ્રીફ, એક હિન્દીમાં નાનું બ્રીફ.
2024 का लोकसभा का इलेक्शन हमारे सामने।
સીઆર પાટીલની પ્રેસ કોન્ફરન્સ અને લોકસભાની ચૂંટણી માટે ગુજરાત ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપે વિકસિત ભારત સંકલ્પ યાત્રા 2024 અભિયાનની શરૂઆત કરી. તો રાજ્યમાં કેન્દ્ર સરકારની કામગીરીથી લોકોને માહિતગાર કરવામાં આવશે. તો સોનાના ભાવમાં તોફાની તેજી જોવા મળી. સોનાનો ભાવ 66,400ની સપાટી.